તો આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે ને આજનો બ્લોગ લેટ ચાલુ કરીએ છે સાંજના ટાઈમે. નહીં મમ્મી?
હા, ટાઈમ નતો આજે.
મમ્મી શું વિચારે છે આ સવારના મને શું કે કે કરે છે?
શું કે કે કરું?
ગયા વર્ષે શું હતું આજે?
ગયા વર્ષે આપણે આ તારીખે નવચંડી હતી આપણા ઘરે.
હમ એ વાત પેલા સાંભળી લો, શું થયું તને? શું કુકા?
તું ઊભી થા, કોઈ કશું નહીં જોતું છે ને.
પણ શું કુકા? એને એમને કહેતી કુકા જોયા.
કુકા કૂતરું બહાર કાઢ્યું છે પેલા એટલે કે છે.
હમ
નવચંડી હતી અત્યારે તો આપણે શ્રીફળ હોમાઈ ગયેલું.
હમ ભાઈ યાદ આવી ગયું મમ્મીને જો.
શ્રીફળ બી ઉમાઈ ગયું.
આ તો યાદ આવે ને, એક વરસ થયું શ્રીફળ હોમાઈ ગયેલું અત્યારે.
હમ અગર ઉભેલું શ્રીફળ અત્યારે
એક વરસ થઈ ગયું ને ફીટ માનસી.
One year complete.
એક વરસ કમ્પ્લીટ આજે થયું.
હમ તો રૂક્ષાબેનની એન્ટ્રી પછી થઈ ની રૂક્ષા, હે ને નવચંડી પછી.
એની બીજા મહિનામાં થઈ.
હમ નહીં તો રૂક્ષાબેન ના આમ કોઈ.
આપણે અગિયારમા મહિનાની દસ તારીખે નવચંડી કરી, બીજા મહિનામાં સગાઈ કરી.
હા
હેમજીતની નક્કી કર્યું, હજુ તો નક્કી કરી દીધું એમ.
હમ બરાબર.
તારે થઈ ગયેલી ને
હમ હા, ના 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 ના, તારા શ્રીફળોમાં જ હતો.
વાળી ગયેલા આપણે શ્રીફળો માથું લેટ થયું આપણે થોડું નતો
શ્રીફળ હોમાયેલું છે.
હમ તાજે ફીટ એક વરસ થયું,
બધા કહેતા
હા, એક વરસ કમ્પ્લીટ થયું.
એક વરસ થઈ ગયું.
જોત જોતા બોલ.
અને એ ટાઈમે છે ને બ્લોગ નતા ચાલુ કર્યા, બ્લોગ ચાલુ કર્યા હોત તો વિડીયો જોવા મળે માનસી.
વીડિયો જોવા બ્લોગ ચાલુ નતા કર્યા,
હા, વિડીયો જોવા મળે. બ્લોગની થોડી આઈડિયા હતી ખરી, પણ બ્લોગ અમે બીજાના જોતા હતા, અમે બનાવતા નતા.
બનાવતા નતા, ચાલુ નતા કર્યા.
લેટ ચાલુ કર્યા, નહીં તો તમને લોકોને જોવા મળત કે અમે નવચંડી કરી.
એક વરસ જતું રહ્યું, ખબર બી ના પડે.
ખબર એ ના પડી.
હશે નવચંડીના ફોટો કેવું કે હશે આપણે
ખબર છે આપણે
છે ને ફોનમાં છે,
છે છે ફોટા છે ફોનમાં,
છે ને, તો
ફોનમાં છે, હા છે
છે ફોટા,
બતાવીએ.
છે ફોનમાં છે.
છે ફોટા લઈ
હમ હમ હમ
છે ફોટા લીધા હતા આપણે.
મારામાં છે.
છે છે.
મારા દિવસો જતા વાર ના લાગે, પણ અમારા બી ટૂંકા થાય છે ને દિવસે. એક એક દિવસ જાય કેટલો અમૂલ્ય છે.
હમ
એક એક દિવસ અત્યારે તો અમૂલ્ય છે આપણા માટે.
લ્યો.
હા, કારણ કે અમે એમ અમે એવો વિચાર કે એક વર્ષ થઈ ગયું થઈ ગયું, પણ અમારા બી ટૂંકા થયા ને.
હમ
દિવસે દિવસે અમારા વરસ થાય છે ને.
આવે છે ને દિવસો.
અમારા ચોપનમું વરસ જાય છે.
તમારી ઉંમર થઈ ગઈ, પપ્પાની થઈ ગઈ, અમારી થઈ જશે ટૂંક સમય.
હમ હવે તો કશું નક્કી નહીં, કશું નક્કી નહીં.
શું કે
થતી હશે ટૂંક સમયમાં બી પાછી ભાવી ને.
ટૂંક સમયમાં
હભરો તો ખરા, ટૂંક
હે ભાઈ, ટૂંક સમયમાં આપણે બી થઈ
હું ગપ્પા મારું છું બેઠી બેઠી.
સમયમાં તારા ટૂંક સમયમાં જતા થતી હશે. ટ્રેનિંગ લેવાની સૌમ્ય દાદા જોડેથી પૈસા લેવા હોય ને તો નહીં માનસી, હે ને
જા, મેં કીધું આવશે. હા, તારા દાદા પાંચ રૂપિયા આલો, પણ બે
ટ્રેનિંગ આલતી હોય તો પણ.
તમારે તમારે કઈથી દિવસો જતા?
જરી ચાવી ભરી.
તમે તો હજુ અવડે લગ્ન કર્યું, હજુ તમારે કેટલા વર્ષ થયા? આઠ દસ વર્ષ થયા હશે કેટલા થયા? આઠ દસ.
હમ
અમારું ઓગણત્રીસમું જાય છે મેરેજ વર્ષ.
તારે મમ્મી નો ઓગણત્રીસમું જાય છે જો.
હા.
તારા તો એ લાગે જો હે ને ગુડ્ડા જેવા.
પચાસ વર્ષ ના હોય, ચાર વર્ષ તો વધારે કહી દીધા લાગે.
ભાઈ મેં કહું ગામડામાં આવું તમારે જેવું શોખીન ખાધેલું નહીં.
પેલા કોણ ખાતું તું? જાતો હમણાં નો ક્રેઝ આવ્યો છે. ચાર પાંચ વર્ષથી પીઝા અને બર્ગર નો વધારે ક્રેઝ આવી ગયો છે, નહીં તો પેલા કોઈ નતું ખાતું.
હમ આ છે પેલું દેશી ખાવા વાળા અને આ આજની જનરેશન શું પેલું પીઝા બર્ગર ખાવા વાળા, એટલે કંઈક નું કંઈક કંઈક નું કંઈક ચાલે જ છે નહીં માનસી?
અમે કહો અમે અમારે તો બહુ બધી ભાજીઓ, પછી ભેંસો રાખતા તે દૂધનો રોટલો ને શાક જ હોય હવારે. અને હોજે ખીચડી શાક દાળ ભાત એવું હોય. નવું ખાવામાં ના હોય, વાર તહેવારે જ હોય.
હમ હંભાર હંભાર એવું ખાવાનું.
વાર તહેવારે જ હોય હો.
શું કેવું ભાવિન હે?
તો આજે શું ખાધું આપણે?
હમ.
હે, આજે શું ખાધું?
શું
મૂળાની ભાજીનું શાકના રોટલા ના ખાધા?
એ તો બકા હવે
કોને મળે મૂળાની ભાજીનો રોટલો ખાવા?
હા, એમ નહીં, આપણે ખાઈએ છે પણ ઓછું ખાઈએ છે એમ.
હા, શું ઓછું ખાઈએ?
હવે જનરેશન બદલાઈ ગઈ.
એ અમારે તો ગામડામાં તહેવારે જ થતું તું ખાવા.
એ નઈ બકા, હવે પેલા છે ને પીઝા બર્ગર ખાતા હતા, હવે સાદા ખાવા પર આયા, રોટલા પર આવી ગયા બધા. મારી વાત સાચી કે
આપડી ઘેર નહીં બનતા
હા,
વાત કે ખોટી વાત છે?
રોટલા? આપણે રોજે નહીં બનાવતા રોટલા, કોક જ દિવસ
સાચી વાત છે.
ના, પેલા બધા એવું ખાતા, હવે સાદું ખાવા પર આવી ગયા છે.
રોટલી હોય. એમ નહીં, આપણે રોટલી હવે ઓછી નહીં બનતી, રોટલા નહીં બનતી રોટલી.
હમ
રોટલી તો ડેલી બને, આપણે એક દિવસ બાકી નહીં હોતું.
એ તો ભાવિન ભાઈની પણ આપણને રોટલો ખાવાની ઈચ્છા થાય તો નહીં બનાવી દેતા રોટલો?
હમ
નહીં તો અત્યારે રોટલો કોણ ખાય છે?
અમારા ગામડામાં તો વાર તહેવારે જ નવું ખાવા મળતું હતું. અમારા વખતમાં અમારા વખતમાં અમે વાર તહેવારે જ નવું ખાવા ખાતા હતા.
હવે આ સૌમ્ય કાયની જનરેશન જોજે તું. પીઝા બર્ગર તો કોરે મૂકશે, એકવાર બધા રોટલા પર આવી જાય જશે.
પછી આવું ઢોસા બોસા, એ માનસી ઢોસા બોસા તો જોયા જ નતા, લગ્ન કર્યા પછી જોયા ઢોસા.
હમ
પેલા કોઈ નતું ખાતું, પણ કોઈ બનાવે ઓછા બધું.
લે જો.
બાલાસિનોરમાં લગ્ન કરીને તે બી ચાર પાંચ વર્ષ પછી અહીં આવતા હતા, બનાવતા, મારી શિલ્પા બનાવતી હતી. પણ પછી આપણને તો ગોમડાનો હતો એટલે એટલો બધો અનુભવ નતો તો કેવી રીતના ખાવા બનાવવાનું, શું બનાવવાનું, એટલે આપણને અનુભવ નતો, એટલે ધીરે ધીરે શીખ્યા.
કેવી રીતે બનાવવાના આવે, શું બનાવવાનું.
પણ પેલા અમે તો ઢોસો કેનો કહેવાય, અમારા ગામડામાં શું ઢોકરું અને ઓળવો થતો હતો.
હમ
ભાઈ આપણે થેપલા નહીં કહેતા, એ થેપલા, હા એવું થતું
આંધળો ઢોકળા તો નોર્મલી માણસે બનાવી દે, પણ આવું
હમ અત્યારે તો બનાવી
હતું,
બધું તો કોઈ ના બનાવે.
દે.
ઢોસા છે એવું બધું તો કોઈ ના બનાવે.
એવું થતું. ભાઈ થેપલા છે એવું તેવું થતું, ભજીયા, પછી પૂરી એવું બનતું હતું, હુવારી એવું.
લ સાંભળ્યું ઓય,
હમ આ
હા બધી.
આ કથા ચાલે, સાંભળી.
નતું થતું, પણ અમારે તે હાચે તે હાચું જ કહેવાનું નહીં, તારા અમારે નતું થતું. અને કેવું પરવારીને તો પાવું, અમે મારા મમ્મી તો કેટલી ત્રણ ચાર ભેંસો રાખતી, પરવારીને પાવું ખેતરમાં જઈએ, ખેતરમાંથી ચાર લઈને આવીએ.
હમ
આવીને પછી પછી હવારે તો કેવું શનિ રવિ હોય ને તો નિશાળ જ જવાનું, અરે ખેતરમાં જ જવાનું, ચાર કાપવા, કાપીને લઈને આવવાનું.
ખબર.
કરીને ખાવાનું, ખાવા
બધું જ કામ કરેલું છે.
હમ
કરીને કામ.
જો તમાકુ રોપેલી છે, પેલા પીડા એવું નહીં કાઢેલું, પણ તમાકુ રોપેલી છે, પછી પેલી ખાખર વીનેલી છે, પછી પેલા રાડિયા ઉહેડેલા છે તમાકુના, બધું જ.
હમ હમ જો ખબર.
પછી બાજરીની ઓર બાજરી બી કાપેલી છે, ડોગર બી કાપેલી.
આપડે તો એવું કશું નહીં કરવાનો વારો આવે તો સારું કેવાય.
હા, એટલું સારું કેવાય.
અને પેલું ચોમાસું પડે ને, મારે તો શ્રાવણ મહિના પેલા તમાકુ રોપાતી.
તારે
પેલો પેલો વરસાદ બહુ નહીં તે વખત તો આવું નુકસાન નતું થતું. આવી રીતના વરસાદ નતો આવતો એટલે શ્રાવણમાં જ તમાકુ રોપાય.
બરોબર.
એટલે ઉગડે ઉગડે
મમ્મી, એ વખતે માવઠા હતા? આવા માવઠા હતા?
માઠું એક જ દિવસનું હોય, બે કલાક ત્રણ કલાકનું એવું.
એવું છે.
અને
આપડે તો આ વખત તો કેટલા માઠા પડ્યા,
હે પેલા
હમ
વાત જ નહીં કરવાની.
વરસાદે તમાકુ રોપવા જઈએ ને તો બીજા દિવસે તો અમે ના થાય, આ પેચો ના દુખી જાય.
દુખે આ બધું, સાચી વાત.
ઉગડે ઉગડે તમાકુ રોપવાની ચોમાસા.
ઊંધું કરીને જ કામ કરવાનું એટલે પછી શું
હમ
આમાં તો કેવી લાટની જમીન ને ચીકણી, એટલે મોજા પહેર્યા હોય ને એવી જમીન થઈ જાય, પગ ચોટી જાય ચીકણી માટી.
પેલા આ લોકો આ લોકો આટલું કામ કરતા તો કમર દુખતી પૂછું પૂછો મમ્મી.
અને અત્યારે વગર કામ કરે કમર દુખે નઈ.
અમે તો અમે તો અત્યારે તે હોભરી તો
હા બા,
હમ
મમ્મી કમર દુખે હું હોભરી દે.
મન તો બહુ જ દુખે છે હો.
હમ
અમે તો કસાઈ ગયેલો છીએ કામ કરી કરીને કરીએ.
પેલા આ એટલે તો કહું, આ લોકો આટલું કામ કરતા તો કમર નથી, આપડે તો ત્યાં ખાલી બેઠું બેઠું કરતા પોતું કરવાનું તો બીજે દિવસ કમર દુખે.
આવું એક એક કોમટી છે ને, અમે અમાર લાટ ખરો ને ચાર પાંચ વીઘોનો, તે બે દિવસમાં જ રોપી કાઢી ઘર ઘરનો જ. હવે ચોકડી જોઈ જેની કેચરી આમ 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 રોપવાની.
પેલા જાતે કામ કરતા હતા, અત્યારે કોઈને ખેતરમાં જાતે કામ થતું જ નહીં, બધા ભજીયા શોધવા જાય.
હમ
હું તો લગ્ન કરીને આઈને આવી ને તો તાર પપ્પા જોડે ખેતરમાં આવું, આપણે નોકર હતો ને તો હું તો લચકો બચકો વાળવા લાગતી હતી એમને. મને તો આવડે.
આવડે એટલે ને આપણને કે તો આપણને આવડે ના
હમ
અમારે કોમ એ તો બધું જ કોમ કરેલું છે.
આવડે.
ચાર કાપેલી છે, લચકો પોદળી બધું જ. હું એને આવી રોટલાથી મોડી ભેંસો દોવાથી મોડી બધું ટ્રેન થયેલી હતી,
રૂપસાન વાર્તા આવડે છે? વાર્તા આવડે છે તને?
હોવે.
બધી ટ્રેન થયેલી હતી.
એને આવડે છે વાર્તા જો.
હું તો બોલ ભેંસો દોવા હોવાનું બધું ટ્રેન.
મને આવડે છે વાળતા.
એટલે હું એને આવી તો જીવાએ મને શીખવાડ્યું જ નહીં કે ભેંસ કમની દોવાની,
કા કોને વાળવા જવાનું?
તમે ટ્રેન થયેલા હતા એટલે તમને શીખવાડ્યું જ નહીં, તમારે હવે શીખવાડવું
રોટલા કેમ ના કરવાના, એટલે કશું નહીં શીખવાડ્યું.
કોને વાળવા જવાનું છે?
પડશે. હે, તમારે અમને શીખવાડવું પડશે.
કોઈને નહીં વાળવા જવાનું, વાત કરે છે મમ્મી પેલીની.
આમ તો ટ્રેન થઈને આયેલા અમે તો.
આવડે વાળતા. મને રોટલા બનાવતા નહીં આવડતા.
હે ભાભી, મમ્મી ટ્રેન થયેલા હતા ને તો બાએ શીખવાડ્યું નહીં કશું, હવે આપણને મને અમને શીખવાડવું નહીં
હમ
હા, અમુક નવું અમુક નવું ખાવા બાએ શીખવાડ્યું, કારણ કે અમે નવું અમે છુંદા બુંદા અમારા ગામમાં ખરું.
પડે. પણ તમારે પેલા બનાવતા નતા એટલે શીખવાડ્યું ને, નહીં તો.
અમારા ગામમાં છુંદો અથાણું એવું શેક કારણ બનાવે, કારણ કે અમારે દાળિયા ભજીયા હોય ને એટલે આપીએ ચોમાસામાં. પણ અમે નતા બનાવતા, અમારા મમ્મી હોય એવો બનાવે એટલે આપણે એવામાં ધ્યાન નતા લેતા. પણ અહીં નાઈ તો બધું ટ્રેન થઈ ગયા, શીખી ગયા એના.
બરોબર. મમ્મી કશું નથી શીખ્યા તો ખાવા અત્યારે શાક તો એક બનાવે તો એટલે કરા બની કરી
મમ્મી મમ્મી કે કોઈનો સ્વાદ નહીં લાગતો, એટલે કે સ્વાદ નહીં લાગતો.
હમ આજો ને આજો આજો, ઉભો રે, ઉભો રે તું.
મમ્મી કોઈનો સ્વાદ મને ઓછું ફાવે, હું શાક વઘારતું.
મને એટલે એટલે તો કશું કશું નતું શીખ્યા તો શાક અત્યારે તમારા બધા
હમ
પેલા તો મારા ભાભીને જ પૂછજો, ભાભીને જ પૂછજો તમે શાક.
કમ્પ્લીટ. એમને જ નહીં ફાવતું.
બોલો ભાવિન, તમે બોલો.
ના ભાઈ, અમુક શાક ફાવે.
બહુ લાંબી ચર્ચા ચાલી રહી છે. હે, માનસીની મમ્મીની લાંબી ચર્ચા ચાલી રહી છે, તો એના પર તમે શું કહેવા
સાચી વાત કે ખોટી વાત ભાઈ?
સાચી વાત છે, સાચી
માંગશો?
એ શાક કરે હું કરું, ફેર પડે કે નહીં પડતો?
વાત. ફરક પડે,
હમ
ફરક પડે.
પડે પડે.
હમ
તારા
હજુ તમે આટલા વર્ષથી આયા ને તો હજુ તમારા અમુક શાકમાં થાય તો કમ્પ્લીટ.
જો ગવાર ગવાર અને વાલોર, આ બે માં હજુ લોચા પડે મારે.
હમ
હજુ છે ને
બાકી બીજા બધા શાક હું બનાવી દઉં, એ તમારા
હજુ બી
હમ
જેવા જ બને.
એમ કે ગવાનું શાક કરું તો તમારા જેવું મસાલા વાળું નહીં
હમ
નહીં બનતું, છૂટું જ પડી જાય છે મસાલો, એટલે હું બનાવવાનો ટ્રાય જ નહીં કરતી.
બનતું એમ કે.
હમ
સિંગો સિંગો કોરે રે અને પેલો પેલી ધોરી સિંગો હોય ને એવી જ રે એમને બનાવતું.
હા, અને મસાલો અલગ અલગ.
આજે જબ્બર બહેસ ચાલી રહી છે બેની, બોલો.
હે,
હા.
હે
ગવાર જુદી, મસાલો જુદો.
અને કહો મારે તો મસાલો ઉપર ના હોય ને સિંગો પર તો શાક ખોવ જ ના.
હમ હમ
એટલે તો એકવાર બનાવ્યું એટલે સબક લાગી કે હારું આવું થાય એટલે બનાવવાનું જ નહીં.
અને અને એમને તો ક્યાંય હોય પેલી ધોઈને વઘારી હોય ને એવી સિંગોનું શાક હોય.
હા, ખરેખર કેવું થાય ખબર, સિંગો આમ જુદી પડી, આમ હલાઈએ ને તો મસાલો આમ જતો રહે ને સિંગો આમ જતી રહે, એટલે બનાવવાનું જ નહીં.
હમ
એક વાલરનું શાક બી એવું.
હેડો, આ લોકોનો તો એક કલાક સુધી ચર્ચા ચાલુ રહેશે, નોન સ્ટોપ બોલ્યા વગર ચાલુ ચાલુ રહેશે.
પછી મૂળા ચલો તા આવો દૂધ આલી આવું.
તમારે દૂધ આલવા જવાનું, જાઓ તમે.
મોડું થઈ ગયું. આ જો લે.
ચલો આપણે જઈએ.
હમ હમ ના, મેં એ વખતે છે ને બ્લોગ નતા બનાવતા નવચંડી વખતે, પણ એના ફોટો છે તો ફોટા તમને બતાવીશું જે સરસ છે એની પૂજાના
ઓય માનસી, તાર છોરો કૂતરા.
હમ પૂજાના મસ્ત
નહીં બધા શું કેવું.
સરસ છે એ.
ડેકોરેશન હતું.
હા.
નાઈસ પીક બતાવીશ.
હમ
થોડી વેલી આવી હોત તો મને વરસ
હા, મળતું મળતી તને પૂજા કરવા તો મળતી.
કાલના બ્લોગમાં દેખી લેજે.
બ્લોગમાં દેખી લેજો હવે
હા, ચોક્કસ.
કે અમે કેવા તૈયાર થયા હતા, કેવા લાગતા હતા.
હમ ના, એ જરૂરી નહીં, પૂજા કેવી થઈ હતી ને એ જરૂરી છે.
પણ પૂજાના વિડીયો હોવા જોઈએ ને આપણી જો વિડીયો છે પૂજાના,
વિડીયો ને ફોટો છે ને?
આપણે વખતે વિડીયો
નહીં, ફોટા છે,
ફોટો છે, ફોટો છે, બધા
બન.
ફોટા છે.
પેન ડ્રાઈવમાં જ છે.
હમ તો કાલ તમને જ એક ઝલક મળશે નવચંડીના ફોટોની.
એક વાત કહું, સૌમ્યા કંઈક ખાઈને આવ્યો, પણ શું ખાઈને આવ્યો એ બી હું તમને કહી દઉં.
શું ખાધું બેટા?
ચિંગમ બુમર
આવું બધું ના ખાબે તો દાંત દુખે છે ને તને. આજે સ્કૂલમાંથી ફોન આવેલો નું નથી તો
બુમર બુમર. સ્કૂલમાંથી ફોન આવ્યો કે એના દાંત દુખ્યા છે. મેં કીધું એની મમ્મી કે એના મમ્મી બોલો, મેં કીધું ના, એના આંટી બોલો.
તને ખબર છે તને દાંત દુખે છે ને એટલે અમે ટ્યુશન બી તને નહીં મોકલતા હમણાં.
તો મને શું કે ખબર છે, એની એના મેડમ મને એવું કીધું કે એના દાંતમાં બહુ દુખે છે, કે એ ખોટું બોલે છે કે સાચું બોલે છે. મેં કીધું એ સાચું બોલે છે, એની ટ્રીટમેન્ટ ચાલુ છે. મેં કીધું એને બેસાડી રાખો, એને એટલું કહી દો કે વધારે દુખે તો મમ્મી લેવા આવશે, નહીં તો નહીં આવે.
હમ
ફરી ફોન જ નહીં આવ્યો.
રોજે દવા તો હું આપું જ છું, પણ આજે રહી ગઈ.
પણ છે ને એ આ બધું ખાવાનું બંગાળ, આ બુમર બહુ જ ખરાબ આવે છે, બહુ જ.
બેટા ના ખા ના આવું બધું. આ જો
હું તને કહીશ ને તો તું ખાવાનું બી બંધ કરી દઈશ.
બતાવશો તારો વિડીયો લાવ્યો.
હું લાઈવ વિડીયો બતાવીશ તને આ કેટલું ખરાબ છે એમ.
હમ.
આમાં બી ફ્લેવર આવે છે, તને ખબર છે? તે ખાધા છે? મેં ખાધા છે. તને કહું, ગ્રીન કલરનો, પિંક કલરનો, રેડ કલરનો અને ઓરેન્જ કલરનો.
જો કોઈ બી વસ્તુ હોય બેટા, માનસીને પૂછી લેવાનું. માનસી બધું જ ખાધેલું છે, બધું જ ખાધેલું છે.
આ એટલું ખરાબ છે અમે પેલા બહુ જ ખાતા હતા બકા, અમે પેલા બહુ જ ખાતા.
અને છે ને પેલીને ખાટું મીઠું ખાટું મીઠું કરીને ખબર નહીં કઈ જાતનું શું લાવે છે, મને તો ખબર નહીં પડતી શું લાવું છું માનસી.
ખજૂર હતું એ તો,
ખજૂર એ તો
હે
ખાટો મીઠો ખજૂર.
ખવાય, તો
બસ એ તો ખાય છે, પણ પેલી રાવીને બી ટેવ પાડી જ. બોલો ભાઈ, શું કરવાનું?
હમ.
આમે આલે એટલાનું મોઢું આમ થાય, ઓમ કરે.
ભાઈ
તો ભાભી મોકલજો. હા, ના, એ માર જેવી છે. હવે દુકાનમાં અમે શું કર,
તાર જેવી નહીં, એવું ના બોલીશ. આજે પગ ભાગ્યો, આજે એડી દુખી, આજે કમર દુખી, એવી નહીં કરવાની.
અલા એ નાની છે યાર, એટલે કશું નહીં થતું અમને.
હા, ના ના, એવી ના, અમારે એવી કરવાની જ નહીં.
હવે દુકાનમાં ગયા ને તો દુકાનમાં મન કે મેં તું શું ખાઈશ?
મમ્મા, ઓ મમ્મા,
કે પાર્લીસ ખાઈશ. તો પાર્લેજી
હા,
કઈ કશું થયું
લઈ આલ્યું,
કોને શું થયું?
મને સ્વામડી સ્વામડી ઉખડી ગઈ છે.
એવું થયું છે? લા,
પાર્લેજી લઈ આલ્યું. પછી પાર્લેજી તો તોડાવ્યું ના. મને કે આ નહીં જોઈતું. મેં તો કયું જોઈએ? ના, પાર્લીસ જ જોઈએ છે. કે તો કે પાર્લીસ પાર્લીસ આલતી તું હાથમાં, પછી પડીકા જોતી હતી. મેં તો શું ખાવ છે મમરા? તા કે ના. એટલે વેફીનો ડબ્બો ઉપર મેલેલો હતો ને પેલી એ તો વેફીનો ડબ્બો બતાવ્યો. મેં તો વેફી નહીં ખાવાની, વેફી નહીં ખાવાની, અરે એક વસ્તુ ખવડાવ.
એટલે જોઈ રહી હશે.
હવે પેલી પાંચ પાંચ રૂપિયાની કેન્ડી નહીં આવતા, કેન્ડી ખાઈને આ દુકાનમાં બેઠા બેઠા
હમ લો, નબળું ભાવી, આ બે જણ કેમ જાય છે ખબર પડી?
હમ.
હે,
પછી કેન્ડી ખાધી, કેન્ડી ખાધી ને પછી કેન્ડી ખાધી ને પછી મને શું કે ખબર, પેલી અંદર ફ્રીજમાં પેલી ફાઈવ સ્ટાર ચોકલેટ હતી.
એટલે જ વાર લાગી.
મેં તો તું આ નહીં ખાઉં. હવે પેલી કીટકેટ જોઈએ ને તો કીટકેટ માગ દે. મેં તો કીટકેટ તો નહીં મળે. તો પછી છેલ્લે શું બધા રોયલ લઈ આલ ને પેલી ભગત નહીં આવતું મુખવાસ લાલ કલરની, એને ખબર પડી ગઈ છે કે આમાં મુખવાસ જ હોય છે.
હા, મુખવાસ આવે છે.
તે મુખવાસ લીધો ને તારે બહાર નીકળી. હજુ તો ચોકલેટ ખાવી હતી તે બેઠા બેઠા.
હમ તારે તો ભાઈ મહિનાનો કેટલો મુખવાસ લાવો છો એના માટે?
હમ. એના માટે બે ત્રણ વખત લાવું.
હમ મુખવાસ જ ખાતી હોત ને હવે.
ત્રણ વખત આખી બોટલ બતાવી હશે.
મુખવાસ ના ખાય તો જીરું તો રેવા જ ના દેવે.
આજે ના, પણ એક વાત કહું, એ મુખવાસ ખાતી થઈ ને તો એને પેલી મેલોડી ચોકલેટ આલે ને તો હવે નહીં ખાતી, મુખવાસ જ માગે છે હવે.
નહીં ખાતી, ના, નહીં ખાતી.
કાઈ ઓ મમ્મા, મમ્મા, મેં મેલોડી ચોકલેટ આપીને હું ખાઈ ગયેલી.
અને ના હોય ને તો જીરું માંગે છે. હમ ખાઈ ગઈ હતી.
અને તું ના ખાતો. હા, હરી ગયા છે તારા બધા દાંત, એક નહીં બધા હરી ગયા હવે તો.
ના, ક્યાં એકમાં જ થોડોક સડો થયો છે કે એવું ના કર બેટા, ભગવાન નો.
દેખાતા.